જગતના બ્રાહ્મણો જે છે, બ્રાહ્મણોનો તમે સહારો લો એટલે બ્રાહ્મણો તમારા ઘરે આવે, તમને હોમ હવન યજ્ઞ યજ્ઞાદિ કર્મ કરાવે. એ ઉપરાંત તમારો જન્મદિવસ હોય અને તમે એમને બોલાવો તો આવે, સારા મંત્રો બોલે. કોઈ ગર્ભવતી સ્ત્રી હોય એને બ્રાહ્મણોને બોલાવો તો એને પુંસવન સંસ્કાર જે છે એ કરી આપે અને બાળકને ગર્ભથી જ મજબૂત બનાવે, સારા સંસ્કારનું સિંચન આપી. એવી રીતે બ્રાહ્મણો જે છે એ જગતના ત્રીજા ગુરુ છે, જેને પરા જેને પરમેષ્ઠી ગુરુ કહેવાય, જે પરમાત્મા લગતા તમને સારા સારા કાર્યો કરાવે અને એ કાર્યો કરાવી તમને તમારી બુદ્ધિને ડગવા ના દે. અને બ્રાહ્મણોને તમે બોલાવો તો એવું નહીં કે તમારી પાસે ધન સંપત્તિ વૈભવ હોય તો જ આવે. તમારે અખતરો કરવો હોય તો તમે કોઈ પણ બ્રાહ્મણના દ્વારે જજો, કહેજો કે મહારાજ મારે katha કરવી છે, મારી જોડે પૈસા નથી. જો કોઈ બ્રાહ્મણ તમને ના પાડે તો કહેજો. અને હું એટલું કહું છું કે તમે કોઈ પણ ધર્મનું કાર્ય કરો અને તમે બ્રાહ્મણને કોઈ મારી જોડે મારી શક્તિ પ્રમાણે હું તમને દક્ષિણા આપીશ, અને જો તમારી જોડે વધારે માગે તો કહેજો. કોઈ દિવસ બ્રાહ્મણ જે છે એ ધર્મના કાર્યમાં પાછો ના પડે. અને આ પરાત્પર ગુરુ કેવા છે કે જેને પંદર પંદર વર્ષ, જેમ આપણે કોલેજ કરીએ છીએ, બાર ધોરણ પછી ત્રણ વર્ષ કોલેજ કરીએ, કોલેજ કર્યા પછી ઉચ્ચ અભ્યાસ કરીએ, એવી રીતે શાસ્ત્રી વન, શાસ્ત્રી બે, શાસ્ત્રી ત્રણ ભણો, પછી તમને આચાર્યની ડિગ્રી પ્રાપ્ત થાય અને આચાર્ય તમે બનો. અને એટલા વર્ષ તમે કાઢ્યા પછી પણ આ જગતના જેટલા પણ બ્રાહ્મણો આટલું ભણ્યા પછી જેને ભગવાનને પોતાનામાં સમર્પિત કર્યા છે અને ભગવાન પ્રત્યેનો જેનો ભાવ છે, જે કર્મકાંડ કરે છે, એ બ્રાહ્મણે કોઈ દિવસ લોભ લાલચ રાખી નથી. અને લોભ લાલચ રાખી હોય ને એ બ્રાહ્મણ કર્મકાંડમાં હોય નહીં, ભગવાન એને પ્રવેશવા જ ના દે. એ બ્રાહ્મણો ક્યાં મને પરમ દિવસ, બે દિવસ પછી કે પાંચ દિવસ પછી કે સાત દિવસ પછી મારે ક્યાં કર્મ કરવા જવાનું છે એ આટલું ભણ્યા પછી પણ એને ખબર નથી. અને એવી રીતે સંપૂર્ણ જીવન જેને પરમાત્માને સમર્પિત કરી દીધું છે, એના શરણે જે જીવાત્મા જાય છે એ ગુરુ એનું કલ્યાણ કરી દે છે. એને ભગવાન લગતું એટલું સુંદર મજાનું જ્ઞાન આપે, પૂજા પાઠ હોમ હવન યજ્ઞની અંદર એને એટલી ઉર્જા પ્રાપ્ત કરાવી દે કે જે નાસીપાત થઈ ગયો હોય, જેને આમ વિચારો એવા આવતા હોય કે હવે આમ બધાથી મારો મોહ ઉઠી ગયો છે, એવા વ્યક્તિની પણ એક સારી જીવવાની ઉર્જા, નવી શક્તિ પ્રાપ્ત કરાવી દે એવા ગુરુ એ પરમેષ્ઠી ગુરુ છે. અને જેને ધન સંપત્તિ વૈભવ સારું કમાવ્યા છે તો એની દિન પ્રતિદિન પ્રગતિ થતી જાય, સારામાં સારું વધતું જાય વધતું જાય. આવું બધું કાર્ય જે કરાવે છે બ્રાહ્મણો છે. એટલે જીવનમાં માતા પિતાનો કોઈ દિવસ દ્રોહ ન કરવો, જેની પાસેથી વિદ્યા લીધી છે એ ગુરુનો કોઈ દિવસ દ્રોહ ન કરવો, અને જગતના જેટલા પણ બ્રાહ્મણો છે બ્રાહ્મણોનો કોઈ દિવસ ક્યારે દ્રોહ ન કરવો. આ બધા જગતના ગુરુઓ છે.